પૂજારા ટેલિકોમના સંસ્થાપક અને ચેરમેન યોગેશ પૂજારાના ત્રેસઠમાં જન્મદિવસ નિમિત્તે મેગા બ્લડ ડોનેશન કેમ્પ યોજાયો હતો. રાજકોટ શહેરના એસ્ટ્રોન ચોક પૂજારા ટેલિકોમ ખાતે આ મેગા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. થેલેસેમિયાગ્રસ્ત બાળકોના લાભાર્થે યોગેશ પૂજારાના જન્મદિવસ નિમિત્તે આ મેગા બ્લડ ડોનેશન કેમ્પ યોજાયો હતો, જેમાં પૂજારા ટેલિકોમના કર્મચારીઓ, ત્યાં આવનાર ગ્રાહકો તેમજ ડીલર મિત્રોએ ભાગ લીધો હતો અને અંદાજે બસો યુનિટ જેટલું રક્ત એકત્રિત થશે તેવો વિશ્વાસ પણ પૂજારા ટેલિકોમના માર્કેટિંગ હેડ દ્વારા વ્યક્ત કરવામાં આવ્યો હતો.
આજે યોગેશભાઈ પૂજારા, કે જે પૂજારા ગ્રુપના ફાઉન્ડર અને ચેરમેન છે, એમનો ત્રેસઠમો જન્મદિવસ ઉજવી રહ્યા છે અને એમના દરેક જન્મદિવસે અમે સારા કાર્યો કરવામાં માનીએ છીએ અને બ્લડ ડોનેશન અમારો એક એનો જ પાર્ટ છે. દર વર્ષે અમે બ્લડ ડોનેશન કરીએ છીએ. અમારા પૂજારા પરિવારના સભ્યો, જે અમારા કર્મચારી મિત્રો છે, અમારા ડિસ્ટ્રીબ્યુટર, સપ્લાયર્સ બધા આ બ્લડ ડોનેશનમાં જોડાય છે અને આ બ્લડ છે તે થેલેસેમિયાગ્રસ્ત બાળકોને અ, કામ લાગે. લાઈફ બ્લડ બેંક અમારી સાથે દર વર્ષે જોડાય છે અને વધુમાં વધુ બોટલ એકત્રિત કરીએ એવો અમારો નિર્ધાર હોય છે. જો ઓગણીસો ચોરાણુંમાં પૂજારા ટેલિકોમની શરૂઆત અ, યોગેશભાઈ પૂજારાએ રાજકોટમાં જ કરેલી. આ એ જ જગ્યા છે કે જ્યાં આજે અ, સૌથી મોટો ગુજરાતનો સ્ટોર છે તે પૂજારા ટેલિકોમ ચલાવે છે. આ સિવાય સાડા ચારસોથી વધુ સ્ટોર આજે પૂજારા ટેલિકોમના આજે પૂજારા ટેલિકોમના ર- ગુજરાત, મહારાષ્ટ્ર અને રાજસ્થાનમાં કાર્યરત છે. આ સિવાય ઘણી બધી બ્રાન્ડનું ડિસ્ટ્રીબ્યુશન પણ છે. તો મોબાઈલ ક્ષેત્રે આજે પૂજારા ગ્રુપ છે તે આવડું મોટું નામ બનેલું છે તો યોગેશભાઈના એથિકલ વિચારોના કારણે, કે એક સૈદ્ધાંતિક જીવન પોતે પણ જીવે છે અને ધંધામાં પણ એ જ વસ્તુ એપ્લાય કરે છે. વધુમાં વધુ જેટલી થઈ શકે એવો અમારો પ્રયાસ રહેશે. અહીંયા અમારા પૂજારા પરિવારના જેટલા સભ્યો કાર્યરત છે એ પણ બ્લડ ડોનેટ કરી રહ્યા છે. અમદાવાદ અને આજુબાજુના વિસ્તારોથી પણ લોકો છે તે આવી રહ્યા છે અને બસોથી વધુ ર- રક્ત બોટલ એકત્રિત થાય એવો અમારો પ્રયાસ છે. અત્યાર સુધીમાં પચીસથી વધુ, હમણાં અગિયાર વાગે જ છે આપણે બ્લડ ડોનેશન કેમ્પ ચાલુ કરેલો છે, તો પચીસથી વધુ બોટલ છે તે એકત્રિત થઈ ગઈ છે. આગામી સમયમાં અમે અ, નવા સ્ટેટ્સની અંદર વિસ્તરણ જે તે કરી રહ્યા છીએ, કે જેમાં મધ્યપ્રદેશ અમારો આવનારો ટાર્ગેટ છે. રાજસ્થાન, મહારાષ્ટ્રની અંદર અમારા સ્ટોર એક્સપાન્ડ થઈ રહ્યા છે. બહુ જલ્દી મધ્યપ્રદેશ એટલે કે ભોપાલ, ઇન્દોરની અંદર પણ અમારા સ્ટોર છે તે શરૂ થશે.